હેલો, દેશી બોય આવી જાય કે માર્કેટમાં?
હા, હોર્ન બંધ રાખો થોડું અને વાતો હરખી કરો.
પેલા કો યાર,
હા, હું કહું એજન્ટે આવવાનો હે, એજન્ટને હું ફોન કરું.
એજન્ટ એજન્ટ બેજન્ટ નહીં આવવાનું? હમ હમ
એજન્ટ કહેતો હતો કે હું આવું હમણાં, તમે કે લાઈવ આવી છો એટલે મને ફોન કરજો.
વિરમલાલ ફોન કરો, ફટાફટ આવી જાય. હવે
હું ફોન કરું, આવતો જ હશે. ફોન તો કર્યો એક વાર.
હવે અમારે એક મેમ્બર તૈયાર થઈ ગયો પાછો, જે જૂના કેરેક્ટર અમારું હતું વિરમલાલ,
નવો
અને એક ભોણાનું કેરેક્ટર આપણે નવું આવે છે, એક જેડી નું કેરેક્ટર નવું આવે છે.
એના પાછા આવી જાય માર્કેટમાં. હવે હવે દેશી બોય બૂમ પડાવવાના આઈ. કરો જલ્દી ફટાફટ ફોન વિરમલાલ ના.
વિરમ કેટલા આયા લ્યા? એવું હોય? હા, જલ્દી આય, જલ્દી આય, જલ્દી આય. હેડ. રોમલાલ ના ઘેર આવી ગયો વિરમલાલ. આવે જ ચાલ જ બે મિનિટમાં આવી જાય.
એવું
લાવીરા
અને આપણા ચેનલ વિશે કોક કરો યાર રોમલાલ.
તમે કહો યાર, તમે યાર મેન અમારા મેન કેરેક્ટર હતા,
ના ના, તમે કહો, તમે સારું કહેવાય યાર. ગીરા કે કોક ચેનલ ને શેર, સબસ્ક્રાઇબ
શું કહીએ, સબસ્ક્રાઇબ તો કરતા નહીં લોકો.
સરપ્રાઈઝ બરપ્રાઈઝ કરી દેજો.
સરપ્રાઈઝ
સબસ્ક્રાઇબ કરવાનું કહો, શેર કરો.
તમારો સપોર્ટ આવ્યો ને એવો ફૂલ સપોર્ટ કરતા રહેજો અને લાઈક બાઈક કરજો, શેર બેર દબાઈને કરજો.
બરોબર હે. હા, આ વિરમલાલ આવી ગયો, આવી ગયો જો. હા, આયો તો આયો. આ નબળું આવી ગયા છે.
હા, આયો આયો, બૂમ પડાવવાની છે.
ચાલુ રાખો ભાઈ. આયા આયા ભાઈ, બેહો બેહો.
ભાઈ ચાલો,
હું કહું બોલો પબજી કિંગ
ખતરનાક વિડીયો મસ્ત બનાવો યાર તમે તો યાર.
હમણાં પબજી ઘણા પડી ગયા હતા તમે હો પાછા. તારે તમે લાયક ના લાયક પણ પાછા.
તાણી
વિડીયો યાર મસ્ત બનાવો, અમને લીધા ખરા કોણ શું
તમારે તો
હા તારે યાર.
કેવું આર્યન?
લાવવાના હતો ને તમે.
સચિન ને વચિન ને બધા આવી જાય અંદર.
આ જેડી, આ જેડી નાટાના આયા શું?
જેડી
અરે આ જેડી પપ્પો.
છોટે જેડી છોટે ટાઈગર આયે ટાઈગર કે બદલે મેં
હા, અને અમારો તાંત્રિક, અમારો વિડીયો એક નવો આવી રહ્યો છે.
હલ્યા
ભૂત વાળો, તેમાં અમે બીવાઈ ગયા અને ભૂત બનવાનો છે એક મેન કેરેક્ટર.
સચિન તો યાર જોરદાર એક્ટિંગ કરવા માંડ્યો હે સચિન.
અમારા મેન કેરેક્ટર
એ બધું હજી સસ્પેન્સ છે, હજી એનો વિડીયો શૂટિંગ ચાલુ છે. એ અઠવાડિયે અઠવાડિયા પછી હજી આવશે
એ બે ચાર દિવસમાં આવી જાય.
સપ્રેન્સ
સપરેશન લગાવી.
અરે યાર કેમેરામેન ને
ચાલો સપરે છે રમલાલ.
અને મિત્રો કાલે અમારે પેલો ચિયો આપડો લે
ભાગ બે આવવાનો,
ફેંકુ ફેંકુ.
ફેંક વાળો નહીં યાર,
અરે ના લે પેલો બાપુ
હા તો
બાપુની સરકાર વાળો પેલો ભાગ ના જોવે જોઈ લેજો ને, કાલે એનો બીજો ભાગ આપવાનો એ જોઈ નાખજો અને ફૂલ શેર કરી દે.
બાપુનો ભાગ બે આવવાનો. અને ડિસ્ક્રિપ્શનમાં અમે નાખી દઈશું લિંક, તમે જોવાનું ભૂલતા નહીં.
આ વિડીયો મેં લખશો અને બીજા વિડીયો જે મેલો ને એમાં પેલા વિડીયો ની લિંક મૂકી દે.
બૂમ પડાવવાની છે બૂમ.
ભોણાનું કેરેક્ટર નવું આવ્યું, ભોણાનું.
એ
ભોણા ફોનમાં જો કોમેન્ટો નોમ દે યાર,
હા, નોમ બોમ જો
કોમેન્ટો મારી પબ્લિક જબરી જબરી યાર.
કોમેન્ટો કરે વસ્તી યાર તમને.
જે કોમેન્ટ કરે એને ભાઈ નોમ લે.
અમારે યાર કિરણજી પેલા વાસણી થી ખાસ રહ્યા, અમારા વિડીયો જોઈને સપોર્ટ કરી, એને ખૂબ ખૂબ આભાર યાર.
વાત સાચી, વાત સાચી. શેર પણ કરે.
આવા નવા સપોર્ટ કરતા રહેજો કિરણજી.
આ બાપુની સરકારના જ જોઈ લઈએ હેડો ને direct.
જોઈ લે કિરા.
કિરણજી તમારે અમારા વિડીયો આપવાનું હોય પાછું, અને આ વિડીયો જોજો અને કાલ વિડીયો આપવાનો એટલે જોઈ લેજો તમારા માટે ખાસ.
બીજી બીજી કિરા બોલ.
ઠાકોર પ્રકાશ નાઈસ કોમેન્ટ છે, નાઈસ.
એ તો આપણા કેમેરામેન જે પાછળ બેઠા બેઠા
આપણા કેમેરામેન ની રેવા દે,
ના ના,
આવી
આપણો નોમ નહીં લેવું.
અલગ છે, અલગ અલગ.
હા તો બરોબર, બીજું બોલ હળો.
છે M P studio Patan, super comedy, હા મોજ.
Thank you thank you.
પછી રાજા સધી સિગોતર ઓફિશિયલ, વાહ
હે શું કે હે
હા ભાઈ, એને આપણે સપોર્ટ કર્યો, એને સપોર્ટ કર્યો, એને એને ચેનલ પણ સારી છે અને એને આપણે સપોર્ટ કર્યો.
બાપુની મોજ.
તારા પપ્પા તો જેડી જેડી જેડી.
પછી છે કરણ સુથારિયા, સુથારિયા, હા
એ આપણો ભાઈબંધ ભાઈ, આપણો ભાઈબંધ.
હે
હા મોજ હા.
કો કો thank you કયો ભાઈ.
Thank you thank you Karan. આ વિડિયો જોજો પા.
ઓમ ગોસ્વામી,
એ આપણા પેલા
પ્રજ્ઞેશ નો ભાઈ.
બરોબર છે, બરોબર છે.
કેમ છો રામલાલ, બધા મજામાં?
ભાઈ મોજ છે મોજ.
પછી શીનુ ઠાકોર, મોજ ભાઈ.
અને આપણા પાથી
એ આપણા ભાઈબંધી ભાઈ ઇન્સ્ટાગ્રામ માં હું પડાવી છે તાણે
ના હોય
અને આપણા પાથી પાથી ભાઈ
યાર.
હાચું.
હમણાં
કોમેન્ટ હોય પાથી ની
ઠાકોર
ફોન કર્યો
દર વખત.
ભાથી, હા બાપુ.
ઓ આવાજ રો તો આવાજ રો.
પાથી. એ પાથી તમારો વિડીયો આપવાનું પાઉ. ચલા ચલા ખાસ તમારા માટે
બરોબર, અમે અડ્યોસરમાં આવવાના.
એટલે તું તારા બાપની
અડ્યોસરમાં આપણે જઈને બનાવો.
એડવેન્ચર જઈને વિડીયો બનાવવાનો છે હવે નેક્સ્ટ પાર્ટ કમિંગ
જગ્યાએ આવી ગયો એક શું
લડો, આવજો તાર હવે.
સૂન.
અને ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
અને હવે સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરી નાખજો ને બનાવજો બૂમ.
એક કે અમારે એક કે સબસ્ક્રાઇબર કરાવો, પછી અમે આગળ કોક વિચાર્યું હે.
અને ચલો જો આવી ચલો કેમેરામેન
શું વિચાર્યું રે?
વિચાર્યું યાર, હારું યાર,
રાડ પડાવજો.
કેમેરામેન તમારે તો આવવું જ પડે યાર.
અને આ નેક્સ્ટ પાર્ટમાં કોઈ માર ખાધી હે, કોઈ માર ખાધી હે, કાલ જોજો પા આ વિડીયો.
કોઈ માર ખાધી હે. લડો તાર, આવજો.
કોઈ દબાઈને કૂટ્યા છે અમન મારા ઓછા મોમન ફોન શું લાકડી ને લાકડી ફરી વળ્યા ને તમે જોવો ને તો ગોડા દૂર થઈ જાઓ.
બાપુની સરકાર આવી, બાપુની સરકાર.
બસ બસ, હવે બધું કહેવત બાપુની કી બૂમ પડાઈ વસીએ કાલ તો.
ઓ પા કાલના વિડીયો બાપુ બૂમ પડાઈ રાડે પડાઈ જોજે વિડીયો હાડકા ખોખરા કરે મોહન ભણો તો મારા ઓછે નહીં.
બાપુ તો હાપુ બનાય,
લડો હવે, આવજો તારે.
બાપુ ને હાપુ બનાય.
અને હવે વિડીયો આટલો બધો લોબો થઈ જાય.
ઓ પા તાણ પણ મોન નહીં.
Good morning.